જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? આજે Germanyમાં દિવાળી છે અને આ અમારી દિવાળી છે. નાની ઇસ્ત્રી કરે છે ને હું નાસ્તો કરીને બેઠો છું.
ખાલી હા ઓછા કપડાં છે.
નાસ્તો કર્યો, પાછી ભૂખ લાગી ગઈ.
તે આલુપુરી આપણે તમ તારે ફૂલ ઓન છે.
આલુ પૂરી જે ખાઈ રહ્યા છે.
ખાધે જ રાખવાની, પૂરી ન થાય ત્યાં સુધી.
કાલે આલુ પૂરી બનાવી હતી, એ પાછી બે દી હાલે એટલી બની ગઈ.
એટલે સવારનો થઈ ગયો છે, બપોરનો જોઈએ.
બપોર તો 12 તો વાગવા જ આવ્યા છે ને.
તમને ભૂખ લાગી જાય ને, તમે 3 ટાઈમ ખાવ એટલે અમને ન લાગે.
હા, એ વાત સાચી, અમે 3 ટાઈમ ખાઈ. ત્યાં કેવું લાગે છે તો Germanyની દિવાળીનું?
સરસ, જાય પછી જોઈ પછી ખબર પડે કેવી છે દિવાળી. હજી તો ઘર બહાર નીકળ્યા નથી. ઠંડી કારણ કે ફૂલ વધી ગઈ છે.
ક્યારે રજા ન રાખીને એટલે ટાઈમ ન જાય એમ થાય બહાર આંટો મારવા જાવ છે, પણ અત્યારે -9 ડિગ્રી છે.
રજામાં
બહાર અત્યારે હમણાં ફોટા પાડવા ગયા ને ફટાફટ ફોટા પાડીને પાછા આવી ગયા. બહુ ઠંડી છે, બધા ફોર વ્હીલ ઉપર છે ને બરફ જામી ગયો છે. ઠંડી ગજબ છે, ગયા વર્ષ કરતા એમ લાગે કે ઓહો.
હતી
વાગી ગયા છે, કેટલા વાગી ગયા? 2:30 વાગવા આવી ગયા છે ને પાછી આલુપુરી આવી ગઈ છે. કાલ સાંજની આલુપુરી જ આવે છે. સાંજે સવારે હું ઇસ્ત્રી અડાડી દીધી. સરસ, વેરી ગુડ. ઓ ઇસ્ત્રી અડાડી દીધી છે, ઇસ્ત્રી ગરમ જ છે. મને તે ચેતવણી આપી દીધી છે, ધ્યાન રાખજો ગરમ છે. બોલ બોલ.
બસ આલુપુરી સામે રેડી છે એટલે બસ ખાવા માંડી અને પછી જવાનું છે ક્રિસમસ માર્કમાં.
આલુપુરી ખાઈને હવે રખડપાટી પાછી કરવા વહી જાય અને કાલથી પાછું ધંધે લાગી જવાનું છે. તમે બધા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવી જાઓ બધા આલુપુરી ખાવા. અને સુરતની કઈ ફેમસ આલુપુરી છે કે બધા કોમેન્ટમાં લખી દેજો. ખાવા મેં ખાવા મેં. અમે જઈએ છીએ બહાર આંટો મારવા. થોડીક થોડીક તમને શું કહેવાય ક્લિપો લઈ લેવું, બતાવશું. બધું તો શૂટ થાય એમ છે નહીં -10 ડિગ્રીમાં. પેલા બહાર ગયા હતા અને પછી પાછા કપડાં ચેન્જ કર્યા અને કોથળા જેવા પહેરી લીધા છે બધા સ્વેટર.
પેલા છે ને મેં થર્મલ પહેર્યું, હું કહું થર્મલ પહેરું ને તો નીચે છે ને ખાલી જેકેટ, ઉપર જેકેટ પહેરું, આખી બાઈનું ટી શર્ટ, થર્મલ ને જેકેટ પહેરું. પણ બહાર આવ્યા એટલે ઠરી ગયા, એટલે પેન્ટની નીચે થર્મલ પહેરી લીધું છે મેં અને જેકેટ જ બદલાવી નાખ્યું. હવે કંઈક થોડુંક શાંતિ જેવું લાગે છે, કારણ કે આનાથી ડોક ને બધું પેક થઈ ગયું છે તો ઠંડી ઓછી લાગે છે.
જોઈએ
હવે શેતરનું જોઈએ આપણે.
મારે હમણાં હાથમાં પહેરવાનું જ છે, કેમ કે આ તો વીડિયો શૂટ કરવું એટલે બસને તો વાર લાગશે ને.
કેટલો ટાઈમ?
જોયું નથી.
જોઈ લઈએ.
જોઈ લે તું. અને આજ તો શું કહેવાય કે બસ સ્ટેશન જ કોઈ છે નહીં, બાકી આમે કોઈ સકલું ફરકતું નથી, બધું બંધ છે. આમે લગભગ પેટી ખુલ્લી લાગે છે, ધોળા નીકળે છે મોઢામાંથી, બીડી પીધી હોય એવું લાગે. બધું બંધ. આજ બધા લોકો છે ને અહીંયા ઘરે જમવાનું બનાવે.
22 જ છે.
તો કેટલા વાગ્યા?
188, 2 મિનિટમાં.
આવી ગયા, આવી ગયા. હાલો, બસે આવે જ છે. એટલે હવે પહેલાં અમે જઈએ છીએ ચાર ઘોડાવાળા ગેટે, તો ના જઈને થોડુંક શૂટિંગ કરશું. તબ તક બધા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બસ આવી ગઈ છે. આ ધંધા ન કરાય ભાઈ. આ પણ હવે બતાવવા માટે ગ્લોવ્સ પહેરી વિડીયો શરૂ કરી દીધો છે. અને હું ઘરનો દીકરો આવ્યો છું જેકેટ
જ્યારે જ્યારે ઠંડી હોય ત્યારે ત્યારે ચેતન પાસે જેકેટ ન હોય.
ન જ હોય. મસ્ત જો વિમાન જાય છે અને બધા ફોટા પાડે છે ને મોટું જબરું જો ઝાડ છે, ઓરિજિનલ જ છે, ગોઠવેલું છે, ફિટ કરેલ છે, એટલે આમ નામ ઓરિજિનલ નથી, પછી કાલ હકેલાઈ જાય.
એટલે ઓરિજિનલ જ છે ચેતન ઝાડ.
તે એમ ઓરિજિનલ જ છે પણ નીચે ફિટ કરેલું છે એમ કહું છું, એટલે કાલ લેવાઈ જાય. પબ્લિક બધું બહાર જ છે, ચેક કરવું હાલ. જો અહીંયા ફરતું બાંધેલું છે, ઓરિજિનલ છે, ફિટ કરેલું છે એમ તો કહું છું.
હા, આ ઓરિજિનલ ઝાડ જ છે. ઓરિજિનલ ઝાડ હતું, એને ગોઠવું છે.
હા, સ્વેટર મળે તઈ?
હા, હાલો લઈ.
હાલ હવે આમ આંટો મારતા આવી જરીક.
એટલું બધું
ચા આમ જવું છે કે? હા, આમ જવું છે કે હવે કે જગ્યા બદલાવી હવે મેળામાં?
હે નહીં, ન્યા હું જાવ આપ. ઘોડા આપણે જોયેલા જ છે.
હાલો, હવે જવાનું છે એલેક્ઝાન્ડર મેળામાં.
એમાં તો U9 લેવી પડશે ને. You શું અહીંયા you station અહીંયા છે.
ના, you phi જાય છે. હા, તે અહીંયા હતું જ ને આ બાજુ તે બધા ફોટો શૂટ જ કરે છે, આપણે કરી લીધો છે. એટલે હવે અમે જઈએ છીએ. લાઇટિંગ જો હોટલ વાળાએ બધા લાઇટિંગ ગોઠવી દીધી છે.
આ ઇન્ટરનેશનલ એડલોન
હા, હોટેલ આલ્ડોન
એડલોન આડલો.
એડલોન અહીં બધી ઈ જ છે જો ની.
સરસ છે જો. અને આવતા બુધવારે તો અહીંયા પબ્લિક નહીં હમતું હોય, જગ્યા નહીં હોય, જવાય નહીં દેતા હોય. 31st છે ને એટલે.
31st ના દિવસે આપણે નાઈટ આવવાનું છે ને અહીંયા, તો પછી 31st ની નાઈટ અહીંયા આવી ને પછી તમારે આ સેમ આ જ કપડે આવવાનું છે.
હા, હું હા નહીં હો, આ તો ઠંડી કેવી લાગે એટલે.
કાલે તો જેકેટ જોઈએ.
હવે અહીં જેકેટ ન હોય, અહીં ખરીદી કરવી તો આ બધું ખુલ્લું છે, બાકી બધું બંધ છે. હવે વીડિયો બંધ કરવો.
જો
હું લેવું? સરસ મેળામાં આવી ગયા, નાની ઢીંગલા જોવે છે. અહીંયા છે આપણે આ ટાવર, શક્તિ ટાવર. આ બધું તો બધા રિપેરિંગ કામ ચાલુ છે. શું લેવું છે તારે?
હા, મોટું આવું નાનું છે મારી પાસે.
એવું છે? હા હા,
ભાવ છે ને ખાલી 4000 જ છે, એટલે કહું કે એટલું સસ્તું શું લેવું.
ઓહ <laughs> સરસ. હાલો તો આગળ બધી મોટા મેળો આગળ છે.
એટલે ઓનલાઈન ઓર્ડર
આવું છે બધું. અને અહીંયા જો ઓલે તારે બરફમાં છોકરા રમે જોવું હોય.
છે આ ને
હા, ગયા વર્ષે વીડિયો ઉતાર્યો જ હતો, આજ થોડુંક બતાવી દઈએ તમને. આ ટ્રામના પટ્ટા
અહીંયા છે ને એક કલાકના 10 યુરો છે.
જો, સરસ. જો બધા રમે.
બરફ નથી, આમ નામ છે.
આ તો ઓલું છે, આ બરફ વાળો નથી, બરફ વાળો સામે છે, ના જાય યાર. એટલી ઠંડી છે. જો આમાંથી પાણી બહાર આવે છે ને બરફ થઈ ગયો. -10 ડિગ્રી છે અત્યારે. આ ભાઈ જોવે છે કેટલોક બરફ છે. ફૂલ ઠંડુ છે. બસ બધા જો વીડિયો ઉતારે છે ને હું ઉતારું છું. બરફ જામી ગયો પણ એટલી ઠંડી છે. આ બધા મરદના ફાડિયા હો ભાઈ, -10 ડિગ્રીમાં બેસી ગયા. મોઢા ઉપરથી તો તૈયાર થાય, વીડિયો શરૂ થાય ને તૈયાર થવા મળે. મોઢા ઉપરથી એવું લાગે છે ખટાશ નડી છે, આમલી નડવાની કાલની. આલુપુરીમાં બહુ આમલી ખાધી છે.
એનું નથી કઈ થયું, ઠંડી છે ને બહુ હતી. અમે છે ને બહાર ગયેલા અને છે ને મેં ટોપો નથી પહેર્યો એટલે છે ને મને ઠંડી લાગી છે.
એ તો બધાય જોયું છે આગળ, ઠંડી મને લાગી છે. અને જમવાનું આવી ગયું છે, જમવાનું બનાવવાનું હતું પણ પ્રોગ્રામ કેન્સલ.
છે ને આવ્યા ને ત્યારે પ્લાન બનાવીને આવ્યા કે ઢોસા બનાવીશ, મૈસૂર બનાવીશ, સંભાર બનાવીશ. આવ્યા, થોડી વાર બધા કપડાની બધું હરખું કર્યું, સૂતા જાગ્યા ને હજુ બસ જસ્ટ ઊભી થઈને તો અમે છે ને 3 ટાઈમ આલુપુરી ખાધી, એટલે પેટની છે ને હાવ વાટ લાગી ગઈ.
ખટાશ નહીં. એટલે હવે એ નહીં, અત્યારે તે બનાવવું નહોતું એટલે હવે પીઝા મંગાવ્યા છે ફાઇનલી ડોમિનોઝના.
મને તો ખાવાની ઈચ્છા જ નથી કાંઈ.
ખાવું તો પડે જ ને, તમને બતાવું. અને આજે બીજું નવું કંઈ નથી મંગાવ્યું, એની હારે કોલા મગાવી લીધી છે. પછી જર્મન કોલા, બધા કહેતા હતા કે ભાઈ તમારે Germanyમાં કોલા કેવી આવે? ફેર બીજું કાંઈ ન હોય પણ થોડોક ટેસ્ટ અલગ આવે. ને આપણે એના કેમ ભેળસેળ બનાવે ને વીડિયા એવા આવે, એવું અહીંયા ન થાય. અહીંયા પીછડા ખરી જાય.
અહીંયા છે ને કોલા ક્લાસિક એ નોર્મલ કોલા આવે અને આ બ્લેક કલરનો આવે ને એ કોલા ઝીરો.
આ ઝીરો મંગાવી છે અમે.
કોલા ઝીરો એટલે નો શુગર. એના લોકો શુગર ખાતા નથી એટલે વધુ હું બેકરીમાં કામ કરું છું તો મારે વધુ ઝીરો જાય છે, વેચાય છે મતલબ.
ક્રિસમસ તો પૂરી થઈ ગઈ છે એટલે હવે કાલથી પાછું છે ને ધડબડાટી કામ કરવાનું છે ઊંધે માથે.
રજા પૂરી, 2 દિવસ રજા.
હજી તો કામ ઓછું હોય છે કેમ કે
કામ છે ને હાવ ધીમું છે. અમારી આજ ખુલ્લી હતી બેકરી એટલે મારો કલીગ છે ને એનો મેસેજ આવી ગયો છે કે બહુ ઓછું બનાવજે, હાવ કામ સ્લો છે, કાલ મારે જવાનું છે.
અમારે ધીમું જાય છે.
આખા દિવસના અમે 3 સ્ટાફ હોય, એની જગ્યાએ આ દિવસમાં એક એક સ્ટાફ છે અને કામ હાવ ઓછું.
મંદી કા માહોલ એ હવે જોઈ નવું વર્ષ 2026 કેવું જાય છે.
મંદીનો માહોલ નથી એવું ન હોય. અહીંયા છે ને ઘરે બનાવે, આ દિવસોમાં એને ઘરે બનાવવાનું માધ્યમ હોય એવું લાગે,
એટલે એમ તો હા, આપણે જેમ દિવાળીમાં ઘરે બધો નાસ્તો પાણી બનાવીએ, એમ આ લોકો આ દિવસે ઘરે બનાવે.
એટલે એ લોકો પછી બહારથી ન લે ને, એટલે આપણે એમ કે ધંધામાં મંદી છે.
હા, બાકી આ લોકોને તો મંદિર તેજ એવું કંઈ ન આવે, પૈસા ગવર્મેન્ટના આવે ને વાપરા કરે.
અત્યારે તો એ લોકો છે ને વધુ પૈસા વાપરે, કારણ કે અત્યારે બધાને વાયનાખ ગેલ્ડ મળે.
હા,
આપણે જેમ દિવાળીમાં બોનસ મળે એમ અહીંયા Germanyમાં વાયનાખ ગેલ્ડ એટલે ક્રિસમસના પૈસા મળે, બધાને ડબલ પગાર આવે એટલે અત્યારે બધા ફૂલ વાપરે.
એમાં અહીંયા ડબલ ડબલ પગાર આવે એમ. એટલે ઘડીક તું બોલ, તમારો હાથ હું પોરો ખાઈ લઉં.
તો બધા ફૂલ પૈસા વાપરે, બધા લોકો અત્યારે ટીપ બી વધુ આપે અને બધું ખરીદે બી છટ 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 છટ.
ચટ ચટ કરી દે.
ફાઇનલી હવે જમી લઈએ. એને તો બટકું ઓલા કે એમ ખાલી સણવાનું છે, શેકલી સણે એટલું. એસિડિટી છે પૂરી ખાઈ ખાઈ.
ફર્સ્ટ વાર Germanyમાં 9 મહિનામાં અત્યારે એવું એસિડિટી જેવું ફીલ થયું છે.
એ તો જોકે ટેબ્લેટ લઈ લીધી છે, ઇન્ડિયાથી લાવેલા હતા એટલે વાંધો નહીં. એવું તો ક્યારેક થાય, કેમ કે પૂરી વધી ગઈ છે, 3-4 ટાઈમથી ખાઈ છે આલુ પૂરી.
એ બધા લોકો એમ કહે કે આ હેલ્ધી નથી, પણ છે ને બનાવવાની ઈચ્છા હતી જ નહીં હસોડી.
હા, થાકી ગયા છે. માંડ 2 દીની રજા આવી છે. કાલથી રાબેતા મુજબ છે ને ભાખરી ને રોટલા ને એ જ મળશે, મેથીનું શાક ને
કાલનું ભાખરીનું આવશે, કાલે તે રોટલા બની જશે.
કાલ રોટલા બનશે. તો ફાઇનલી હવે અમારી દિવાળી અહીંયા પૂરી થાય છે અને પીઝા,
હવે 9 વર્ષ 5 દિવસ પછીનું હોય છે એ અમે તમને જણાવશું અને થોડુંક જશું બહાર તો બતાવશું.
હા, અને બધા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવતી દિવાળી સુધીમાં 1 લાખ સબસ્ક્રાઈબ પૂરા કરવાના છે. <laughs> જોઈએ છે હવે થઈ જાય છે કે નહીં, પણ ઉપરવાળા ઉપર વિશ્વાસ છે, થઈ જ જાય તમારા બધાના સપોર્ટથી.
ઓહો,
તો આપણે મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.
ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.